ગુરુનું ઋણ ચૂકવવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. આ પાવન દિવસે શહેરની ભાગોળે આવેલ ગઢકા ગામમાં દ્વારકાધીશના મંદિરે ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર વર્ષો પુરાણું છે, જેનું મહત્વ દ્વારકા નગરી જેટલું જ છે. અહીં દ્વારકાધીશની ચરણ પાદુકા પણ હોય હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. ગુરુ પૂર્ણિમાના પ્રસંગે ગ્રામજનો દ્વારા ધજા ચડાવી મંદિરના પ્રાંગણ ખાતે ભવ્ય સંતવાણી અને મહાપ્રસાદ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી સહિત સમસ્ત ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ગુરુ અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ કલ્પેશ જાદવ, ત્રંબા.
શું નામ તમારું?
મારું નામ પ્રદીપભાઈ પંડ્યા છે. હું આ મંદિરનું સંચાલન કરું છું.
શું મંદિરનું મહત્વ છે?
આ મંદિરનું મહત્વ તો આ પુરાણું મંદિર છે, બરાબર? અને અહીંયા ખાનિયા પરિવારમાં એક મૂળા ભગત થઈ ગયા. એ અહીંયા જાત્રા કરવા માટે નીકળ્યા દ્વારકાની, અને અહીંયા આવી સંઘ અહીંયા રાત રોકાણો. અહીંયા આવીને થાકી ગયા, સંઘ એમને અહીંથી મૂકીને નીકળી ગયા. પછી ભગવાન મુરા બાબાએ આરાધના કરી કે સંઘ મને મૂકીને વહી ગયો છે, મારે હવે કેવી રીતે આવવું? એટલે ભગવાન અહીંયા આવ્યા, એટલે અઠે દ્વારકા કહેવાનું. આ ગામનું નામ અઠે દ્વારકા પેલા હતું, એટલે અઠે દ્વારકા કહેવાનું. અને ભગવાને એમ કીધું કે ભાઈ, હું તો તમને જોઈ શકું છું, પણ ઓલા લોકોને કેમ ખબર પડે? એટલે એને જમણા ખંભે થાપુ લગાવી દીધી કે તમારા ભગતને મેં દર્શન આપી દીધા છે. આવી રીતે અહીંયા નાની મોટી માનતાઓ કરે છે. અહીંયા પૂનમને દિવસે ભરવાડ સમાજના માણસો આવે છે, રમઝટ ભોજન કરે છે, ભજન કરે છે, ભક્તિ કરે છે, રાસ ગરબાને ધજા ચડાવીને ફરી.